રાજ્ય કક્ષાના મંત્રી રમેશ કટારાની અધ્યક્ષતામાં મોરવા હડફ ખાતે નવીન તાલુકા સેવા સદનનું ભવ્ય ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં અંદાજિત નવ કરોડ રૂપિયાના ખર્ચે બનનાર આધુનિક તાલુકા સેવા સદનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ નવીન તાલુકા સેવા સદનમાં વિવિધ સરકારી કચેરીઓ એક જ છત નીચે કાર્યરત થશે, જેમાં સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી, પેટા કચેરીઓ અને અનુસૂચિત જનજાતિ વિભાગની કચેરીઓનો સમાવેશ થાય છે. આનાથી લોકોને અલગ અલગ કચેરીઓના ધક્કા ખાવા પડશે નહીં અને ઝડપી તથા પારદર્શી સેવાઓ મળી રહેશે. આ સેવા સદન આધુનિક ટેકનોલોજીથી સજ્જ હશે. આ પ્રસંગે મંત્રી રમેશ કટારાએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવ્યો છે અને તેનાથી તાલુકામાં વિકાસને વેગ મળશે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો સહિત સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મોરવા હડફ તાલુકામાં માન્ય પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબના અધ્યક્ષસ્થાનમાં આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્ય સભ્યોશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને તમામ તાલુકા પંચાયત સભ્યો, સરપંચો, આગેવાનો, તમામ લોકો ઉપસ્થિત રહ્યા. નવ કરોડ રૂપિયાના ખર્ચે આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. મને આનંદ છે કે માત્ર મામલતદાર કચેરી મોરવા હડફ તાલુકામાં હતી, પરંતુ હવે પ્રજાઓને પ્રજાના હિત માટે પ્રજાને ઘર આંગણે સુવિધા મળે અને ઘર આંગણે તમામ લોકોને અલગ અલગ જે કામગીરી છે, અલગ અલગ જે કચેરીઓ છે એ પણ તાલુકા સેવા સદન અંતર્ગત આવી જવાની છે. એમાં અમારી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરીની આવશે, પેટા તિજોરી કચેરી આવવાની છે અને આપણા અનુસૂચિત જનજાતિની પણ કચેરી આવશે, જનજાતિની કચેરી આવશે. તમામ પ્રકારની આધુનિક ટેકનોલોજીવાળું એક અમારું નવનિર્માણ, એમ કહેવાય કે ઈંટો અને સિમેન્ટથી નથી બનવાનું, પરંતુ લોકોના સપના ઘર આંગણે સુવિધા અને સગવડતા મળે એના માટે એક વાચા આપવાનું કામ કર્યું છે. હું દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને લોકલાડીલા અમારા મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે ખૂબ મહત્ત્વનું કામ મારા મોરવા હડફ તાલુકામાં ઘર આંગણે તમામ પ્રકારની સુવિધાઓ મળે એના માટેનું તાલુકા સેવા સદન થયું છે. જય હિન્દ, જય ભારત.